Parshottam rupalaએ ક્ષત્રિય સમાજ પર જે ટીકા ટિપ્પણી કરી હતી તે બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ વ્યાપ્યો હતો. જો કે ગઈકાલે jayrajsinh jadejaની આગેવાનીમાં ક્ષત્રિય સમાજની જે એક બેઠક મળી અને બેઠકમાં આખરે ઘીના ઠામમાં ઘી ઢળ્યું, એટલે કે ક્ષત્રિય સમાજ પર જે ટીકા ટિપ્પણી parshottam rupalaએ કરી હતી તે ટિપ્પણી બદલ parshottam rupalaએ માફી માંગી લીધી અને મામલો શાંત પાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ તેવું થયું નહીં, કારણ કે ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે તે તેમનામાં હજી પણ રોષ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે આ રોષ કેટલો વકરી રહ્યો છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot બેઠકના લોકસભાના ઉમેદવાર parshottam rupalaએ કરેલા વિવાદિત નિવેદનને લઈને વિરોધનો વંટોળ ઉઠ્યો હતો. ત્યારે આ વિરોધને શાંત પાડવા માટે ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaને મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા. ગઈકાલે ગોંડલમાં jayrajsinh jadejaના ફાર્મ હાઉસમાં સૌરાષ્ટ્રભરના ક્ષત્રિય સમાજની એક બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં ક્ષત્રિય સમાજના ભાજપના નેતાઓની હાજરીમાં parshottam rupalaએ ક્ષત્રિય સમાજની ફરીથી માફી માંગી હતી. જો કે આ બેઠકમાં વિરોધ કરી રહેલા મહિલાઓ તેમજ આગેવાનોને બોલાવવામાં આવ્યા ન હતા અને જે લોકો પહોંચ્યા હતા તેમને દ્વાર પર જ અટકાવી દેવામાં આવ્યા હતા અને મામલો શાંત પાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ ક્ષત્રિય સમાજમાં રોષ શાંત થયો નથી. પરંતુ આ બેઠક બાદ વિવાદ શાંત થવાને બદલે વધુ વકર્યો. ક્ષત્રિય સમાજની બેઠકમાં jayrajsinh jadejaએ કહ્યું કે મને પણ આ નિવેદનથી દુઃખ થયું, જે ભૂલ થઈ એ રાજપૂત સમાજે ભૂલી જવાની છે. સ્વાભાવિકપણે રૂપાલા સાહેબથી ભૂલ થઈ, કોઈ એક વ્યક્તિ સમાજ નથી, સમાજને ગુમરાહ ન કરો. જેણે આ નિર્ણયથી વાંધો હોય તે મને આવીને પર્સનલી મળે. ત્યારે જયરાજસિંહના આ નિવેદનથી ક્ષત્રિય અગ્રણીઓ વચ્ચે મત મતાંતર હવે ઊભા થઈ રહ્યા છે. કેટલાક લોકો આ મામલે તેનો વિરોધ કરી રહ્યા છે તો કેટલાક સમર્થન કરી રહ્યા છે. jayrajsinh jadejaના નિવેદન મામલે કરણી સેનાના મહિલા મોરચાના અધ્યક્ષા Padminibaએ આ નિવેદનનો વિરોધ કર્યો છે, જે માફી માંગી છે તેનો વિરોધ કર્યો છે. તેમણે જયરાજસિંહના ડેમેજ કંટ્રોલના પ્રયાસને પણ વખોડ્યો છે. આ મામલે Padminibaનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં તેઓ ક્ષત્રિય સમાજની મહિલાનું અપમાન કરનાર parshottam rupalaને ટિકિટ પાછી ખેંચવાની અને રૂપાલાની સામે કાયદાકીય એક્શન લેવા માટે માંગ કરી રહ્યા છે. તેઓ વિડીયોમાં કહી રહ્યા છે કે જયરાજસિંહ, તમે એકલા નિર્ણય ન લઈ શકો, શું રાજકીય લેવલે ગુનો કરવાનો હક છે? જયરાજભાઈ, સમાજની બહેનો આક્રોશિત છે, રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, ક્ષત્રિય સમાજની બહેનોને ન્યાય મળવો જોઈએ, કોઈ પણ બહેનોનું અપમાન કરવાનો કોઈને હક નથી. આ સાથે તેમણે જયરાજસિંહ સામે પડકાર ફેંક્યો છે કે તમે કીધું કે કોઈને વાંધો હોય તો મળો, ત્યારે મારે તમને આ મામલે પર્સનલી મળવું છે. વધુમાં પડકાર ફેંકતા અને વધુમાં આક્રોશ વ્યક્ત કરતા Padminibaએ શું કહ્યું તે સાંભળો.
જય માતાજી, હું Padminiba વાળા. જે પણ અત્યારે નિવેદન આવ્યું છે આપણે જયરાજભાઈનું કે અહીંયાથી અંત છે, તો જયરાજભાઈ આપણે અંત નથી. આપ ક્ષત્રિય સમાજના દીકરા છો, અમે ક્ષત્રિય સમાજના બેનું છીએ, તો આપને થોડોક તો વિચાર કરવો જોઈએ ભાઈ કે આપ એક એકલા આપ ડિસિઝન નથી લઈ શકતા. અને હું રાજકીય લેવલે મોદી સાહેબને પણ હું પૂછવા માગું છું કે રૂપાલાભાઈ વિરુદ્ધ દસ ફરિયાદો થઈ છે, માનહાનિના દાવા થયા છે, તો એને અરેસ્ટ કેમ નહીં? કેમ આમાં હું એ પ્રશ્ન કરવા માગું છું કે રાજકીય લેવલે કોઈ પણ ગુનો કરી શકો છો, એ બધાને ગુનો કરવાનો હક છે, તો આટલો બધો મોટો ગુનો રાજ જે રૂપાલાભાઈ જે બોલ્યા છે, જે અમારા માન ઉપર ગયા છે, અને આજ રાજપૂત ક્ષત્રિયના બહેનો નહીં, કોઈ પણ બહેનો, કોઈ પણ સમાજના બહેનો વિશે આ નથી બોલી શકાતું રૂપાલાભાઈને. તો રૂપાલાભાઈએ શું એવું સારું કામ કર્યું છે? તો આજે જયરાજભાઈ એક અને જયરાજભાઈ કોઈ એક વ્યક્તિ કોઈ નિવેદન નથી આપી શકતા, એને કોઈ એવો હક નથી. અને સમાજ આખો વિરોધ છે અને સમાજના બહેનો તો ખૂબ જ વિરોધમાં છે અને સમાજના ભાઈઓ પણ ખૂબ જ વિરોધમાં છે. તો અમે આ જયરાજભાઈનું નિવેદન નહીં ચલાવી લઈએ અને માફી તો આપવાની જ નથી. માફી તો રૂપાલાભાઈ પાંચ નહીં પાંચસો વખત માફી ને તો પણ એને માફ નથી. રૂપાલાભાઈની ટિકિટ રદ કરે. અને હું તો નરેન્દ્રભાઈ મોદીને આજે મોદીભાઈ આપે તો કેટલા બહેનો દીકરીઓ સાથે સારો એક સારા એ લોકો માટે કામ કર્યા છે, તો આપ તો સમજો કે અમે અમે બહેનો દીકરીઓ તમ આપની પાસે ભીખ નથી માગતા, અમે આપની પાસે ન્યાય માગીએ છીએ અને અમને ન્યાય મળવો જોઈએ. રાજપૂત ક્ષત્રિય સમાજને ન્યાય મળવો જોઈએ કે કોઈને પણ હક નથી, રૂપાલાભાઈ નહીં, અમારા ક્ષત્રિય સમાજના દીકરાને પણ કોઈ હક નથી કે કોઈ પણ બેનું દીકરીઓ વિશે બોલે, કોઈ પણ સમાજના બેનું દીકરીઓ વિશે બોલે. તો રૂપાલાભાઈએ શું આ સારું કામ કર્યું છે? આટલા મોટા હોદ્દા ઉપર આજે એમને ભાજપ પાર્ટીનું નામ બદનામ કર્યું છે કે ભાજપ પાર્ટીમાં જો આવાને ટિકિટો દેશો ને તો કાલ સવારે ભાજપ પાર્ટીનું ખૂબ ખરાબ લાગશે. એટલે આ નિવેદન જયરાજભાઈનું કોઈ રાજપૂત ક્ષત્રિય સમાજ સ્વીકારશે નહીં અને અમારો વિરોધ સતત ચાલુ રહેશે, બરાબર છે. અને રૂપાલાભાઈની ટિકિટ રદ જ થવી જોઈએ. અને બીજું કે આજે અમારા બહેનો આજે અમારા બહેનો ત્યાં ગયા હતા અને તેમને અરેસ્ટ કર્યા છે, તો જયરાજભાઈ જયરાજભાઈ નહીં, બીજા બધા ભાઈઓ રાજકીય લેવલે આપના રોટલા શેકો, પણ આપણા બહેનો દીકરીઓને એક સમાજ માટે થઈને ત્યાં બોલવા માટે આવ્યા હતા, પોતાની આબરૂ માટે લડાઈ દે છે, તો એને સપોર્ટ કરો, તમારા રાજકીય રોટલા નો શેકો મહેરબાની કરી. અને આજે આપ લોકોના માટે થઈ અને આ બહેનોને અરેસ્ટ કર્યા છે, તો ક્ષત્રિય સમાજના જેટલા પણ ભાઈઓ ત્યાં હોય એ લોકોને શરમ અનુભવવી જોઈએ. આજે રાજકીય લેવલે આપ રોટલા શેકો છો તમારા ખુદના, આજે સમાજમાં તમારું કોઈ પણ માનપાન નહીં રહે. આજે એટલું તો વિચાર કરો.
ત્યારે આજે parshottam rupalaની વિરોધમાં ગાંધીનગરમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજને સાથે રાખીને ક્ષત્રિય સમાજની મહિલાઓની આગેવાનીમાં ગાંધીનગરના રાજપૂત સમાજ ભવનમાં એક બેઠક યોજાવાની છે. ત્યારબાદ રેલી યોજાશે અને બાદમાં રેલી સ્વરૂપે ક્ષત્રિય સમાજના લોકો રૂપાલા વિરુદ્ધ કલેક્ટરને આવેદનપત્ર પણ આપશે. આ રેલીમાં વધુમાં વધુ ક્ષત્રિય સમાજના લોકો જોડાય તેવી પણ એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આમ ક્ષત્રિય સમાજના તમામ સંગઠનો આ રેલીમાં જોડાઈ ક્ષત્રિય સમાજની શક્તિનું પ્રદર્શન કરશે. ત્યારે Padminibaએ જયરાજસિંહના નિવેદન પર કહ્યું છે કે જે જયરાજસિંહે નિવેદન આપ્યું છે કે જેને આ નિર્ણયથી વાંધો હોય તે મને પર્સનલી મળે, ત્યારે હવે padminiba જયરાજસિંહને પડકાર ફેંકી રહ્યા છે કે તેઓ તેમને પર્સનલી મળવા માંગી રહ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે ગાંધીનગરમાં જે હવે આજે બેઠક યોજાવાની છે તેમાં શું નિરાકરણ આવે છે અને જયરાજસિંહ હવે padminibaને એકાંતમાં આવી રીતે પર્સનલી મળશે કે કેમ, અને મળશે તો તેનું આગળ નિવારણ શું આવશે? શું ત્યારે પણ આ જે રોષ છે તે આગળ વધતો રહેશે કે પછી ત્યારે પણ ઘીના ઠામમાં ઘી ઢળશે? તમને શું લાગે છે? તમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.